તો ફાઇનલી મિત્રો, હું સવાર સવારમાં નીકળી ગયો દુકાને જવા. એટલે તળાજા આપણી દુકાન છે. સાંજે ઓવર ટાઈમ થઈ જાય એટલે સવારમાં મોડું થઈ જાય. અત્યારે અગિયાર વાગે હું દુકાને જાઉં છું અને હાવ આમ થાકી ગયેલા હોય એટલે થોડુંક મોડું થઈ જાય. આ આપણે છે શેત્રુંજીનો પુલ અને અહીંયા છે શેત્રુંજી નદી, આ તળાજાનો ડુંગર. હા, ઓલા ભાઈ તમારી સાઈડ કાપી ગયા. મેં ગાડીમાં જોયું તો મારો કાંટો તો બંધ થઈ ગયો કાંટો. પછી હું પૂગવા આવી ગયો તળાજા. આપણી થઈ ગઈ છે તળાજામાં એન્ટ્રી. અને અહીંના રોડ રસ્તા તો જોવો, એ ભગવાન, કેટલા ખરાબ એમ. અહીંયા તમને બીજી વાર હાલવું એવું ના થાય, એવા ખરાબ રસ્તા છે. પછી હું પૂગવા આવી ગયો આપણી દુકાને. દુકાને પૂગ્યો તો હરદેવભાઈ અહીંયા ગાડી હારી કરતા હતા. હરદેવભાઈ લાગી ગયા ગાડીના કામમાં. પછી તો મેં માતાજીના દર્શન કરી લીધા ને હું લાગી ગયો ગાડીના કામમાં. ગાડીમાં કલર મારવાનો હતો એટલે આખી ગાડી કમ્પ્લીટ કરવાની હતી, એટલે ફટાફટ કલર મારીને ગાડીનું કામ પૂરું કરવાનું હતું જલ્દી. બપોર થાય તો ગાડી પાછી આપણે દેવાની હતી. મેં ફટાફટ ઝડપથી કામ લીધું. આ ગાડીનું કામ પૂરું થાય એટલે મારે જવાનું હતું એક્ટિવા વોશિંગ કરાવવા. એટલે હું આવી ગયો એક્ટિવા વોશિંગ કરાવવા. એક્ટિવા વોશિંગ કરતાં કરતાં આ ભાઈને મારી સામે દાંત આવે છે. મને જોઈને એમાં દાંત કાઢે છે. જો એને એમ કે આ ભાઈ મને રાતોરાત વાયરલ કરી દે, એટલે એ ફટાફટ તો ગાડી ધોવા મળ્યા. અને ફાઇનલી મિત્રો, આપણી ગાડી ધોવાઈ રહેવા આવી હતી. અને હું ગેરેજે પાછો આવ્યો તો હરદેવભાઈએ ગાડી કમ્પ્લીટ કરી દીધી છે. એને કલર કલર મારીને બ્લેક કમાન્ડો ન્યૂ બ્રાન્ડ બનાવી દીધી. તો હવે તમે ગાડી જોઈ શકો છો. ગાડી જોવામાં તો એક નંબર લાગે છે. અને હવે મિત્રો, આપણે જવાનું હતું ઘરે, એટલે ઘરે જઈએ ત્યાં સુધી આપણે બ્લોગમાં બન્યા રહીએ. ઘરે આવ્યા તો પપ્પા દુકાન માટે માવા બનાવતા હતા. માવા બનાવતા બનાવતા મારી સામું જોવે કે આ શું કરે છે. અને આ બેન તો જો મારી સામું ડોળા કાઢે છે. ડોળા કાઢતા કાઢતા કે તું શું કરાય કે મારી સામું બાય બાય ટાટા કહી દીધું. પછી હવે આપણે અહીંથી બ્લોગ પૂરો થાય છે. મળીએ પાછા બીજા બ્લોગ. તો હાલો બધાને જય માતાજી.